એક દુષ્કર્મની ફરિયાદનું ષડયંત્ર અને એક વ્યક્તિએ પોતાનું જીવન જતું કરવું પડ્યું, એટલે કે પોતાના જીવન છોડી આત્મહત્યા કરવી પડી. આ ઘટના છે ગોંડલના રીબડાની. અમિત ખૂંટ નામના વ્યક્તિની વાત કરવી છે. મિસ્ટર એક્સે એવું તો શું કર્યું કે આ બંને મહિલાઓ તૈયાર થઈ એક વ્યક્તિને ખોટા દુષ્કર્મના કેસમાં ફિટ કરાવવા માટે, અને તેની ચર્ચા ગુજરાતભરમાં ચાલી રહી છે. વિગતે વાત કરીએ કે ગોંડલમાં શું ચાલી રહ્યું છે. જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ વચ્ચેના વિવાદની તો સૌ કોઈ વાત કરે છે, પણ આપણે વાત કરવી છે અમિત ખૂંટના એ કેસની કે જે મામલે પોલીસે બે વકીલ સહિત બે મહિલાઓ વિરુદ્ધમાં કાર્યવાહી શરૂ કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગોંડલમાં રાજકારણ છેલ્લા કેટલાક મહિનાઓથી ગરમાયેલું છે, પરંતુ હવે આ મામલો માત્ર રાજકારણ પૂરતો સીમિત નથી. એક વ્યક્તિનો જીવ ગયો છે કાવા દાવાના કારણે તેવી ચર્ચાઓ શરૂ થઈ છે, કારણ કે ષડયંત્રના ભોગ બન્યા અમિત પટેલ નામનો એક વ્યક્તિ કે જે અમિત પટેલ વિરુદ્ધમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાયાના બે જ દિવસ બાદ અમિતે જીવન ટૂંકાવી દીધું. અને ક્યાં ટૂંકાવ્યું? રીબડામાં. એ જ રીબડા કે જ્યાં દબદબો માનવામાં આવે છે અનિરુદ્ધસિંહ જાડેજાનો. અનિરુદ્ધસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પુત્ર છે, પરંતુ પોપટલાખા સોરઠિયાની હત્યાના તેઓ દોષિત છે, એટલે કે તે હત્યારા છે. તેમના ગામમાં અમિત ખૂંટે જીવન ટૂંકાવ્યું અને મામલો ગરમાયો, કારણ કે અમિત ખૂંટે સુસાઇડ not લખી અને તેમાં લખ્યું કે મારા મરવા પાછળનું કારણ અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજા છે. અનિરુદ્ધસિંહ તો હત્યારા તરીકેની વ્યાખ્યામાં આવી ગયા છે, પરંતુ તેમના પુત્ર પણ હવે આ ઘટનાના કારણે આરોપી બની ગયા છે. એ ફરિયાદના જે ફરિયાદમાં હની ટ્રેપિંગ જેવા ગંભીર આરોપ સાથેનું ષડયંત્ર પણ છુપાયેલું છે. તો કેવી રીતે આખો મામલો શરૂ થયો, પોલીસનું શું કહેવું છે અને ઘટનાક્રમ શું બન્યો એ પહેલા જાણીએ. તો તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર નોંધાઈ છે અને તેમાં આરોપી તરીકે નામ આવે છે મૃતક અમિત ખૂંટનું. એક સગીરા આક્ષેપ કરે છે કે તે સગીરાને સાથે લઈ ગયો કારમાં, તેની સાથે દુષ્કૃત્ય કર્યું, તેને કેફી પીણું પીવડાવ્યું. અમિત ખૂંટ આ મામલાને લઈ ચકચારમાં આવ્યો, કારણ કે તેના પર ગંભીર આક્ષેપ હતા અને બાદમાં થોડું રાજકારણ ખેલાયું અને રાજકારણમાં એનું કનેક્શન અમિત ખૂંટ સાથે જયરાજસિંહ જાડેજાનું બતાવવામાં આવતું હતું. આ બધી જ બાબતોની વચ્ચે આ મામલો ચાલી રહ્યો હતો અને પાંચ પાંચ બે હજાર પચીસના રોજ અમિત ખૂંટ જીવન ટૂંકાવે છે. આ એફઆઈઆર રાજકોટમાં નોંધાયાના બે દિવસ બાદ આ ફરિયાદ નોંધાય છે રાજકોટ ગ્રામ્ય પોલીસ સ્ટેશન. આ ફરિયાદ નોંધાય છે રાજકોટ ગ્રામ્ય પોલીસના ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં પાંચ પાંચ બે હજાર પચીસના રોજ અને તેમાં આરોપી તરીકે નામ આવે છે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, એક સગીર યુવતી અને પૂજા રાજગોર નામના મહિલા.
આ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે એ સગીર યુવતીને હાલ સંરક્ષણ ગૃહમાં મોકલી છે, જ્યારે પૂજા રાજગોર પોલીસ રિમાન્ડ હેઠળ છે અને ગઈકાલે વકીલ સંજય પંડિત અને દિનેશ પાતરની પણ પોલીસે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તેમની રિમાન્ડ મેળવવાની તજવીજ રાજકોટ ગ્રામ્ય પોલીસના ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ કરી રહ્યા છે. પરંતુ શું થયું હતું? અમિત ખૂંટે પોતાની સુસાઇડ નોટમાં લખ્યું કે તેમને અનિરુદ્ધસિંહ સાથે લાંબા સમયથી ખટરાગ હતો. અનિરુદ્ધસિંહ તેઓને પસંદ નહોતા કરતા અને તેના કારણે તેઓએ તેમના વિરુદ્ધમાં હની ટ્રેપ જેવું ષડયંત્ર કર્યું. તેમણે મહિલા ઊભી કરી અને એ મહિલાએ અમિત ખૂંટને ફસાવ્યો હની ટ્રેપમાં અને બાદમાં તેમના વિરુદ્ધમાં દુષ્કર્મ જેવી ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાવી અને તેના કારણે અમિત ખૂંટે આત્મહત્યા કરી છે. અને બાદમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની નોંધાયેલી એફઆઈઆરની તપાસમાં આ મામલો સામે આવ્યો. પણ હવે એક મિસ્ટર એક્સનું નામ સામે આવી રહ્યું છે. તો આખું ઘટનાને પ્લાન્ટ કેવી રીતે કરવામાં આવી? તો પોલીસના સત્તાવાર સૂત્રોનું માનીએ તો ઘટના એ રીતે પ્લાન્ટ કરવામાં આવી હતી કે અમિત ખૂંટને ઇન્સ્ટાગ્રામ પર એક મહિલાની રિક્વેસ્ટ જાય છે અને અગાઉથી આ ઘડાયેલું કાવતરું હતું કે અમિત ખૂંટ જેવા રિક્વેસ્ટને એક્સેપ્ટ કરે ત્યારે આ મહિલા તેની સાથે સંવાદો કરે, પ્રેમાલાપની વાતો કરે અને ભોળવી પોતાની સાથે લાવે અને બાદમાં તેની સાથે જ્યાં ક્યાંય પણ અમિત ખૂંટ લઈ જાય ત્યાં જવું, અને એવું જ થયું. તેઓ અમિત ખૂંટને આ જાળમાં ફસાવવામાં ક્યાંક ને ક્યાંક સફળ રહ્યા અને બાદમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું મિસ્ટર એક્સ દ્વારા આ બંને મહિલાઓને વચન આપીને કે તમારું બધું જ જીવન સેટ થઈ જાય એ પ્રકારનું અમે કરી આપીશું, તમને પૈસા પણ મળશે, તમને નોકરી પણ મળશે, સારું જીવન પણ મળશે અને આ ષડયંત્ર તમારે પાર પાડી આપવાનું છે. આ જ પ્રકારે અમિતની સાથે આ મહિલા જે સગીરા છે એ જાય છે અને બાદમાં નક્કી થયા પ્રમાણે સગીરાને અમિત ઉતારે એ સાથે જ તેને સિવિલ હોસ્પિટલમાં જઈ ફરિયાદ આપવાની હતી કે મારી સાથે દુષ્કર્મ થયું, એવું જ આ સગીરાની પાસે કરાવવા માટે નક્કી થયું હતું. એટલે કે ષડયંત્રનો એક ભાગ હતો. અને આ હોસ્પિટલે સગીરા જાય ત્યારે વકીલ દિનેશ પાતર અને સંજય પંડિતે મોરચો સંભાળવાનો હતો એ પ્રકારના આરોપ છે. સંજય પંડિત અને વકીલ દિનેશ પાતર બંને ફરિયાદ કેમ આપવી, કેમ નથી લેતા એ પ્રકારનું દબાણ સર્જશે એવા આરોપો પર તેમના પર છે અને આ મહિલાને ફરિયાદ કેવી આપી એ પણ શીખવશે અને એ જ ષડયંત્રના આરોપો માટે સંજય પંડિત અને દિનેશ પાતરની પોલીસે ધરપકડ કરી છે તેવું કહેવાય છે. હાલ આ મામલે તેમની બંનેની પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ પોલીસે હાથ ધરી છે. પણ હવે શું થયું? તો મામલો અમિત ખૂંટે જીવન ટૂંકાવી લેતા પોલીસ સ્ટેશનમાં ગયો, પોલીસે તપાસ આદરી અને આ ષડયંત્રનો ઘટસ્ફોટ થયો અને હવે નામ આવે છે મિસ્ટર એક્સનું. એ કોણ તેની ચર્ચા કરીએ તો મિસ્ટર એક્સ નામનો એ વ્યક્તિ કે જે વચલી કડી બન્યો હતો આ મહિલાના ષડયંત્રને તૈયાર કરવામાં, એવું પોલીસનું કહેવું છે અને એવા આક્ષેપો છે. આ મિસ્ટર એક્સ કોણ છે?
આ મિસ્ટર એક્સનું નામ પોલીસ હજુ એટલા માટે જાહેર નથી કરી રહી કારણ કે પોલીસને હજુ ધરપકડ કરવાની છે અને ધરપકડ કરતા પહેલા મિસ્ટર એક્સને જાણકારી મળી જાય કે પોલીસ તેના વિશે બધું જાણી ગઈ છે તો કદાચ આ મામલે તેને પકડવો મુશ્કેલ બને એવું પોલીસ હાલ વિચારી રહી છે. આ પણ મિસ્ટર એક્સને ટૂંક સમયમાં પોલીસ કદાચ જય ગિરનારી કહી અને ઉઠાવી લે તો પણ ના નહીં, એવું પણ કેટલાક લોકોનું માનવું છે. મિસ્ટર એક્સ વિશે જ્યારે તે ઝડપાય અને પોલીસ ઘટસ્ફોટ કરશે ત્યારે ખૂબ મોટું ઘટસ્ફોટ થશે, કારણ કે સૌ કોઈની નજર છે કે આ આરોપોમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા આ હલકી પ્રકારની ષડયંત્રની ભૂમિકામાં શું ભૂમિકા ધરાવતા હતા એ મિસ્ટર એક્સ જ કદાચ કહી શકશે, અને આ ષડયંત્રમાં તેઓ હિસ્સો ધરાવતા હતા કે નહીં એ પણ કદાચ મિસ્ટર એક્સની તપાસ બાદ જ બહાર આવશે. પોલીસને ઘણી બધી કડીઓ મેળવવાની છે, પરંતુ હાલ મળે છે એ પ્રમાણે માહિતી એવી છે કે અનિરુદ્ધસિંહ જાડેજા પોલીસ પકડથી દૂર છે અને હાલ તેઓ ફરાર છે. ખેર, આ મામલે સત્તાવાર કોઈ પોલીસે નિવેદન નથી આપ્યું, પણ આ અંગત સત્તાવાર સૂત્રો પાસેથી મેળવેલી માહિતી આપી છે. આશા રાખીએ જલ્દીથી આ પ્રકારના ષડયંત્રકારીઓને પોલીસ ઝડપી લે, અન્યથા આ પ્રકારના લોકો સમાજ માટે ખૂબ જ જોખમી છે. આપણે આ પ્રકારની ખોટી ફરિયાદોમાં કેટલાય લોકો પરેશાન થતા જોયા છે અને જો કદાચ આ વાત સાબિત થશે તો અમિત ખૂંટનો કિસ્સો લોકો માટે ઉદાહરણ સમક્ષ રહેશે કે આ પ્રકારના હલકા ષડયંત્રના કારણે લોકો પોતાના જીવ પણ ગુમાવે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ બધું જ જો આપને પસંદ છે તો આ સ્વમાન સાથે જોડાયેલા રહેજો. સ્વમાન વાત કરશે તમારા સ્વમાનની, તમારા સ્વમાન માટે સતત. નમસ્કાર.